જય માતાજી મિત્રો. વીડિયો બનાવવા માટે મિત્રો ખરા બપોરે વીડિયો બનાવું છું મિત્રો. બપોર લીધી છે વીડિયો બનાવવા માટે. તો મિત્રો તમે જોઈ શકો છો બપોર છે ઉનાળાની. અને મિત્રો ગરમી ખૂબ પડે છે હાલથી, અત્યારથી જ મિત્રો આટલી બધી ગરમી પડે છે. હજી ઉનાળો ઉનાળાની શરૂઆત છે મિત્રો, અને શરૂઆત પછી મિત્રો કેટલી ગરમી પડશે ત્યારે મિત્રો હું બપોરે વીડિયો બનાવી રહ્યો છું. તમને ફૂલ વીડિયો બતાવવો હોય વીડિયો બનાવી રહ્યો. મિત્રો તમે જોઈ શકો છો ઉનાળો આવી ગયો છે એટલે મિત્રો જમીન મિત્રો તમે જોઈ શકો છો. ઉનાળા મિત્રો આવું જ હોય મિત્રો. ઉનાળાની શરૂઆત છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો તમે. જો અમુક અમુક જગ્યાએ મિત્રો આ એક એવું ઝાડું છે મિત્રો, લીલું છમ લાગે છે આજુ. કારણ કે બાજુ મિત્રો ખેતર છે એના લીધે મને લાગે લીલું રહેતું હોય, બાકી આ બાજુ બધું હુકું જ પડ્યું છે મિત્રો. ઉનાળામાં મિત્રો આ ટાઈપનું વાતાવરણ હોય મિત્રો, કારણ કે મિત્રો ઉનાળામાં બધું આવું જંગલમાં મિત્રો આવું હોય તો પછી શહેરમાં તો મિત્રો ઉનાળામાં કેટલી ગરમી પડતી હશે, જંગલમાં આ ટાઈપનું વાતાવરણ હોય મિત્રો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો. કારણ કે તો મિત્રો આપણા વિડીયોમાં મિત્રો ચેનલ પર આવા જ વીડિયો તમને જોવા મળશે મિત્રો, અલગ અલગ મિત્રો વીડિયો જોવા મળશે, કારણ કે જે રીતે ઉનાળો ચાલે છે એ રીતે હું વીડિયો બનાવું છું મિત્રો. મિત્રો આ લેબડો અને મિત્રો લેબડાને તમે જોઈ શકો છો મિત્રો, ઉનાળામાં પણ એવો ઊભો છે લીલોછમ. કારણ કે આવો ઝાડ મિત્રો મળે થોડી વાર ઊભા રહીએ આવે વૃક્ષની અસર તો મિત્રો ઠંડક થાય અને ઠંડી ઠંડકનો અનુભવ થાય મિત્રો. ટેકરી ઉપર ઊભો છું, તમે જોઈ શકો છો મિત્રો, લેબડો છે. તો મિત્રો વીડિયો આટલા સુધી જતો. જો તમને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સારી એવી કોમેન્ટ કરજો. અને મિત્રો વધુમાં વધુ મિત્રો વીડિયો શેર કરજો.